સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જે લગ્ન પ્રસંગમાં બનતો હોય એ હલવો, સમ્રાટ હલવો એને કહેવાય છે. તે આજે આપણે આપણા ઘરમાં બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં પણ ઇઝી છે. તો એના માટે મેં અહીંયા ગાજર લીધા છે અને અખરોટ લીધા છે. તો આપણે હવે ગાજરને છોલી લઈશું અને આપણે એને ખમણી લઈશું. તો અહીંયા વજન પ્રમાણે જોઈએ તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા ગાજર લીધા છે. એને મેં ધોઈને છોલી લીધા છે. હવે આપણે એને ખમણી લેવાના છે. તો હવે આપણા ગાજરને સમારાઈ ગયા છે, ખમણી લીધા છે. હવે આપણે એને એક સાઈડ પર મૂકી દઈશું. તો અખરોટને આપણે સમારી લીધા છે ને વચ્ચેનો જે ભાગ આવે એ કાઢી લીધો છે. તો અહીંયા અખરોટ આપણે જોઈએ તો 250 ગ્રામ જેટલા અખરોટ લીધા છે. એને હવે આપણે મિક્સર જારમાં દરદરું ક્રશ કરી લઈશું. બહુ આપણે એનો પાવડર નથી બનાવવાનો. તો અહીંયા મેં એક વાડકી જેટલો મોળો માવો લીધો છે અને અખરોટનું પ્રમાણ ગાજર કરતાં વધારે લીધું છે. તો અહીંયા આપણે ગાજરને ખમણીને લીધું છે, તો 200 ગ્રામ જેટલું એનું ગાજર છે. હવે આપણે એક પેનમાં થોડું ઘી લઈ લેશું. માવો છે ઘરનો બનાવેલો છે, એટલે આપણે ઘીનો આમાં બહુ યુઝ નથી કરવાના. જોઈતા પ્રમાણમાં આપણે એડ કરીશું. ત્યારબાદ હવે આપણે એમાં જે હવે આપણે ઘીમાં ગાજર એડ કરી દઈશું. એને આપણે સાંતળી લઈશું ને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. તો હવે અહીંયા જે અખરોટનો પાવડર ક્રશ કર્યો હતો દરદરો, તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
અહીંયા થોડું ઘી મેં પાછું એડ કર્યું છે. થોડું સૂકું લાગ્યું છે અખરોટ એડ કરવાથી, એટલે 2 ચમચી જેટલું ઘી પાછું મેં એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લેવાનું. અહીં ઘી થોડું ફ્રીઝમાં મૂકેલું હતું એટલે થોડું એને ઓગળતા વાર લાગે છે. હવે મેં અહીંયા દૂધનો માવો લઈ લઈશું, તે એડ કરી દઈશું. એ પણ વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલો લીધો છે. અને બરાબર મિક્સ કરવાનું, આપણે સતત હલાવતું રહેવાનું છે કે જેના થકી પેનમાં ચોંટે નહીં. તો બરાબર મિક્સ થઈ ગયું છે. ને હવે અહીંયા મેં દૂધનો માવો અને દૂધ એ બેનું પ્રમાણ એક સરખું પ્રમાણમાં જ લીધું હતું. એક વાડકી માવો છે તો એક વાડકી જેટલું દૂધ લીધું છે, એ એડ કરી દઈશું. અને દૂધ બળે ત્યાં સુધી આપણે સતત હલાવતું રહેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ ધીરે ધીરે બધું બળવા આવી ગયું છે ને આપણો માવો સરસ મજાનો એડ થઈ ગયો છે. તો હવે આપણું બધું મિક્સ થઈ ગયું છે, દૂધ, માવો, અખરોટનો પાવડર અને ગાજર. તો હવે આપણે એમાં એક વાડકી જેટલી ખાંડ લીધી છે. એક વાડકીથી થોડી ઓછી એડ કરી છે. આપણે આપણા જેટલું આપણે મીઠું જોઈતું એ પ્રમાણે આપણે ખાંડ લઈ લઈશું. તો મેં એક વાડકી જેટલી ખાંડ લીધી હતી, પણ એમાં થોડી ઓછી એડ કરી છે, એક વાડકી ભરીને નથી એડ કરી. બરાબર સતત હલાવતું રહેવાનું. ખાંડ ઓગળશે એટલે પાછું થોડો લિક્વિડ થશે.
તો અહીંયા 5 મિનિટ મેં ઢાંકણ ઢાંકીને રવા દીધું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણો કલર પણ આવી ગયો છે અને આપણો હલવો સમ્રાટ છે, એટલે મેં પાછો અડધી વાડકી જેટલું માવો એડ કર્યો છે. એટલે આ હલવામાં માવાનું પ્રમાણ ને અખરોટનું પ્રમાણ થોડું વધારે છે. આપણો સમ્રાટ હલવો બની રહ્યો છે એટલે આમાં માવો અને અખરોટનું પ્રમાણ મેં વધારે જ રાખ્યું છે. એનો ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે તમે હલવો બનાવશો ને તો ઘરમાં ખૂબ જ સરસ બધાને ભાવશે. તો આપણે હલવાને એક બાઉલમાં સર્વ કરી લઈશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. તો હવે આપણો હલવો સર્વ કરી લીધો છે એક બાઉલમાં. એના પર મેં અહીંયા બદામની કતરણ એડ કરી છે અને જે તળેલા અખરોટ હતા એ એડ કરી દીધા છે. તો સરસ મજાનો આપણો સમ્રાટ હલવો બનીને તૈયાર છે. જો તમને આજની મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો જરૂરથી. આ રીતે તમે પણ હલવો બનાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સાહેબ બંદગી સાહેબ.